આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગત બુકમાંથી સરસ મજાની વાર્તા કહેવાની છે. તો ચાલો બાળકો, તમારે વાર્તા સાંભળવી છે? વાર્તા બહુ ગમે? હા, ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તૈયાર છો ને? તો વાર્તાનું નામ છે અકબરે કહ્યું મને માફ કરો. આપણે વાર્તા સ્ટાર્ટ કરીએ. એક દિવસ બાદશાહ અકબરે ગુસ્સે થઈને બિરબલને પોતાના મહેલમાંથી કાઢી મૂક્યો, એટલે કે એને છોડી જવાનું કહ્યું. પરંતુ ટૂંક સમયમાં જ તેમને બિરબલની પાછી યાદ આવી ગઈ. કોને? કે અકબરને યાદ આવી બિરબલની. તેમણે બિરબલને શોધવા પોતાના માણસોને મોકલ્યા. માણસોએ બિરબલને ખૂબ શોધ્યો, પણ બિરબલ ક્યાંય મળ્યો નહીં. પછી બાદશાહને એક યુક્તિ સૂઝી. એણે જાહેર કર્યું કે જે વ્યક્તિ રાજાના શરતનું પાલન કરશે એને એક હજાર સોના મોહર આપવામાં આવશે. શરત શું હતી? તો કે શરત હતી એ કે જે માણસ, બરોબર, સૂર્યના તડકામાં છત્રી વગર ચાલવાનું હતું, માણસને છત્રી વગર ચાલવાનું હતું, પણ તેમ છતાં તેમણે છાંયડામાં રહેવાનું હતું. તો લોકોને લાગ્યું આ તો અશક્ય છે. ત્યારે એક ગામડિયો છે, એણે ઇનામ જીતું. તો તેણે શું કર્યું હતું? તો કે તેણે પોતાના માથા ઉપર ખાટલો લાવ્યો હતો. તેણે કીધું, હું કે તડકામાં ચાલ્યો તેમ છતાં મારા ઉપર તો ખાટલાનો છાંયડો છે, તો આ તો બુદ્ધિશાળી ઉપાય કહેવાય. પછી જ્યારે એને પૂછવામાં આવ્યું કે ગામડિયાને પૂછવામાં આવ્યું ત્યારે એણે જણાવ્યું કે આ વિચાર તેની સાથે રહેતા એક માણસે આપ્યો હતો. તો તરત બિરબલને ખબર પડ બાદશાહને ખબર પડી ગઈ કે આ બિરબલ જ હોય, હા બિરબલ જ હોય. બાદશાહે કીધું. ખુશ થઈને બાદશાહ બોલ્યા. પછી જરૂર ખબર પડી કે આ તો બિરબલ જ છે. અને બાદશાહે કહ્યું અને બિરબલને બોલાવ્યો અને એને માફી માગી. કોણે? બાદશાહે માફી માગી બિરબલની અને એને પાછા આવવાની વિનંતી કરી. તો આ સરસ મજાની વાર્તા છે. તો આ વાર્તામાં આપણને શબ્દો, વાક્યો યાદ રહ્યા હોય એ કહેવાના છે, બરોબર? સમજવા તમે પ્રયત્ન કર્યો છે. તો ચાલો ઊંચી આંગળી કરી અને તમને જે યાદ રહ્યું હોય એ તમારે કહેવાનું છે લાઈનમાં. ચાલો.
અકબર ને બિરબલ.
અકબર, બિરબલ. પછી?
બિરબલ.
બિરબલ. બોલો ભાઈ.
ખાટલો.
ખાટલો, સરસ. બોલો.
બાદશાહ.
બાદશાહ. પછી?
માફી માંગી.
માફી માંગી. પછી?
બાદશાહ.
બાદશાહ. બોલો.
બિરબલ.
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 હમ પછી?
બિરબલ. પછી બિરબલ.
બિરબલના માણસો બી માણસો બોલાય એમ.
મહેલ. મહેલ.
મહેલ. પછી બોલો.
બાદશાહ.
બાદશાહ.
બિરબલ. બિરબલ.
નવા શબ્દો કાઢો. નવા ઘણા શબ્દો આવ્યા હતા ને.
ખાટલો.
ખાટલો. ચાલો, હજી કેવું છે બોલો બેન.
છાયો.
હે, છાંયો. હા.
રાજા.
રાજા.
અકબર ને બિરબલ.
હમ બોલો.
ખાટલો, અકબર, બિરબલ.
હા,
માફી માંગી.
સરસ, વેરી ગુડ. તો ઘણા એ શબ્દો ઘણા યાદ રાખ્યા છે. તો આવી રીતે આપણે આપણે મેમરી પાવર વધારવાનો શબ્દો યાદ રાખીને, બરોબર છે? પછી એના આપણે વાક્યો બનાવવાના. ખ્યાલ આવ્યો? શું કરવાનું? શબ્દોના આપણે વાક્યો બનાવવાના.
વાક્ય બનાવવાના.
આમાં ભલે ને ખાટલો આવ્યું, પણ આપણને વાક્ય બનાવવું હોય તો એમ કહી તમે એમ કહી શકો કે એક ખાટલો હતો. તમારા વાક્યમાં ખાટલો શબ્દ છે તો એનું વાક્ય બનાવી શકો. પછી માનો કે બિરબલ હોય તો કે એક બિરબલ હતો, બરોબર? પછી અકબર તો કે અકબર રાજા હતો. તો આવી રીતે તમે ઘણા બધા શબ્દ બનાવી શકો. આમાં બીજા ઘણા આવ્યું હતું, જો એક, પછી દિવસ, બાદશાહ, બિરબલ, ગુસ્સે, મહેલ, છોડી, ટૂંક, પછી સમય, યાદ, પછી શોધવા, માણસો, પછી મોકલ્યા, શોધ્યો, ક્યાંય મળ્યો નહીં, પછી યુક્તિ, પછી જાહેર, વ્યક્તિ, શરત, પાલન, સોના મોહર, હજાર, શરત, સૂર્ય, તડકો, છત્રી, વગર, ચાલવું, પછી રહેવું, અશક્ય, માથા, ગામડિયા, ઇનામ, જીત્યું, બરોબર? પછી છાંયડો, બોલ્યો, પછી ઉપર, ઉપાય, પૂછવા, પછી જણાવ્યું, વિચાર, આપ્યો, ખુશ, બોલ્યા, પછી માફ, વિનંતી. તો આવા ઘણા બધા આખા વાર્તામાં શબ્દો આવે છે, જે આપણે યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે અને એના ઉપરથી આપણે વાક્ય બનાવતા શીખવાનું છે. તો ચાલો, વાર્તા સાંભળવાની મજા આવી? ખૂબ મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.